નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં અને હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં જ એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને મુદ્દો છે વડોદરા કોર્પોરેશન દ્વારા આજે એક નિર્ણય લઈ લેવામાં આવ્યો છે, અચાનક જ શાળા બંધ કરવાનો. કોર્પોરેશનના અધિકારીઓ કે જેમને અચાનક જ વિચાર આવી ગયો છે, અચાનક જ જે શાળાની જર્જરિત હાલત છે એ હાલત આ અધિકારીઓને દેખાઈ ગઈ. વડોદરા હરણી હત્યાકાંડ, આ એક હરણી હત્યાકાંડ તેમના દ્વારા ક્યાંક ધ્યાન ન રાખવામાં આવ્યું, લાપરવાહી દાખવવામાં આવી અને જેના કારણે કેટલાય માસૂમ બાળકોના મૃત્યુ થયા છે. ત્યારે તો ધ્યાન ન આપ્યું, પરંતુ અચાનક જ હવે તેમને ધ્યાન આપવાનું ભાન આવી ગયું છે. એ બાળકોના જીવનું કારણ હોઈ શકે કે કેમ એ નથી ખબર, પરંતુ કદાચ સવાલોના ઘેરામાં આવીને ઉભા રહી ગયા છે, એટલે અધિકારીઓ પોતાના A/C ઓફિસની બહાર નીકળી અને હવે કામગીરીએ ચડ્યા છે. કામગીરીએ ચડ્યા છે, પણ એ પણ કેવા પ્રકારની કામગીરી એ એકવાર વિચાર કરી લો. અચાનક જ શાળાને નોટિસ ફટકારી દેવામાં આવે છે કે શાળા જર્જરિત હાલતમાં છે. સૌથી પહેલો પ્રશ્ન એ અધિકારીઓને એ છે કે શાળા જર્જરિત હાલતમાં છે તો તમને અચાનક કેમ દેખાઈ, અત્યાર સુધી તમે ક્યાં હતા? અને બીજો વૈકલ્પિક ઓપ્શન આપવામાં આવ્યો છે કે 7 દિવસમાં શાળાઓ પોતાનો વૈકલ્પિક બીજો એક વિકલ્પ શોધી લે. એટલે આ તમામ સવાલો એ વડોદરા કોર્પોરેશનના અધિકારીઓને છે કે અત્યાર સુધી તમે હતા ક્યાં? તમને શાળાની જર્જરિત હાલત અચાનક જ દેખાઈ ગઈ. આ બધા જ વિદ્યાર્થી કે જેમનું ભાવિને તમે ભવિષ્યમાં ભવિષ્ય છે એમને એના ઉપર સવાલ ઉભો કરી દીધો છે, એના પર એક ખતરો મંડરાતો કરી દીધો છે, કારણ કે અચાનક જ તમારા દ્વારા આવો નિર્ણય લેવામાં આવ્યો છે. એકવાર તમારી જાતને ત્યાં મૂકીને જુઓ કે શું 10 દિવસમાં વૈકલ્પિક કોઈ વ્યવસ્થા ન મળે તો શું એ વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું છે? અનેક સવાલો છે આ વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા લેવાયેલા નિર્ણયને લઈને, અને એ જ મુદ્દા પર ચર્ચા કરીશું આજે સીધું અને સટમાં. તો વડોદરા કોર્પોરેશનમાં ચાલતી લોલમ લોલનો પુરાવો આજે રજૂ કરવો છે. હરણી હત્યાકાંડ પછી અચાનક જ ઊંઘમાંથી કોર્પોરેશનનું તંત્ર જાગ્યું છે. પોતાની બેદરકારીને છુપાવવા માટે એક સાથે આ કોર્પોરેશન દ્વારા 20 શાળાને નોટિસ ફટકારવામાં આવી છે. મહાનગરપાલિકા હસ્તકની 20 શાળાઓને બંધ કરી દેવા માટે નોટિસ અપાઈ છે. વડોદરામાં જર્જરિત શાળાઓ અંગે અચાનક જ તંત્રની ઊંઘ ઉડી ગઈ છે. 20 શાળામાં ભણતા 10,000 જેટલા બાળકોના ભાવિની સામે સવાલ ઉભો થઈને આવી ગયો છે.
7 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. તો વૈકલ્પિક વ્યવસ્થા ન થાય તો વિદ્યાર્થીઓના ભાવિ પર ખૂબ મોટો પ્રશ્નાર્થ આવીને ઊભો થઈ ગયો છે. શાળાના જર્જરિત છે તો છેક હવે કેમ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું? આ સૌથી મોટો સવાલ છે. નિર્ણય લેવામાં આવ્યો છે, આવકારદાયક નિર્ણય છે, કારણ કે વિદ્યાર્થીઓના જીવની તમે થોડીક તો પરવા કરી છે, પરંતુ આ અગાઉ તમે હતા ક્યાં? 10-10 હજાર બાળકો પર જડુંબતા જોખમને લઈને તમે હવે છેક કેમ જાગ્યા? આટલી મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ તો કોણ જવાબદારી કોણ લેતું? જો આ શાળાને લઈને કોઈ પણ પ્રકારની દુર્ઘટના થઈ હોત તો આખરે જવાબદાર કોણ હોત? સવાલો અનેક ઉઠી રહ્યા છે. અચાનક તમે શા માટે જાગ્યા? ત્યારે વડોદરામાં કોર્પોરેશનમાં જે લોલમલોલ ચાલી રહી છે એનો આજે પુરાવો આપવો છે. હરણી હત્યાકાંડ અને ત્યારબાદ અચાનક જ કોર્પોરેશન નિંદ્રામાંથી જાગ્યું છે. A/C ઓફિસમાંથી અધિકારીઓ બહાર નીકળ્યા, આળસ, ઊંઘ બધું જ મરડીને હવે તેઓ ઊભા થયા છે અને તેમના દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમારો નિર્ણય આવકારદાયક છે, પરંતુ આજે હાલત આપ જોઈ રહ્યા છો શાળાની, આજ પહેલા ક્યારેય નહોતી દેખાઈ. અચાનક જ તમે આ પ્રકારનો નિર્ણય લઈ લો છો, કહી દો છો કે હવે શાળાઓ બંધ કરી દઉં. 10,000 જેટલા વિદ્યાર્થીઓ છે આ શાળામાં ભણતા, એ વિદ્યાર્થીઓના ભાવિનું શું? પ્રશ્નાર્થ ચિહ્નના એ વિદ્યાર્થીઓના મૂકી દીધા છે ભાવિને. સવાલ અનેક થઈ રહ્યા છે કે 7 દિવસમાં તમે વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવાનું કહી દીધું. કહેવું ખૂબ સરળ છે અને એના અમલમાં મૂકવું એટલું જ અઘરું છે. આ બે વચ્ચેની જો વાસ્તવિકતા એકવાર સમજાઈ જશે તો પછી આ પ્રકારના નિર્ણયો નહીં લેવામાં આવે. ત્યારે આજે સીધું અને સટમાં Gujarat First અનેક સવાલો ઉઠાવી રહ્યો છે. સવાલ છે કે કોર્પોરેશન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને સવાલ છે કે હરણી હત્યાકાંડ તો થઈ ગયો, ત્યારે જ તમને જર્જરિત શાળા દેખાઈ, બાળકોના જીવ જતા રહ્યા, માસૂમોએ જીવ ગુમાવ્યા, ત્યારે તમને આ બધી પરિસ્થિતિ દેખાય છે. તો શું અત્યાર સુધી આ જડુંબતું મોત ભણતા માસૂમો, જડમતા મોતની નીચે માસૂમો ભણતા હતા, તમને આજ સુધી ક્યારેય ન દેખાયું? આ પ્રકારની પરિસ્થિતિ એ શાળામાં હતી, અચાનક જ દેખાઈ ગઈ, અચાનક જ કામગીરી કરવાનું તમે નક્કી કરી લીધું. જો શાળા જર્જરિત છે તો હવે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર કેમ જાગ્યું છે? સૌથી મોટો સવાલ આ થઈ રહ્યો છે. અત્યાર સુધી શું એ શાળાની જર્જરિત વ્યવસ્થા તમને નહોતી દેખાતી? 10-10 હજાર બાળકો ભણે છે આ બધી જ શાળામાં અને 10-10 હજાર જેટલા બાળકો ભણી રહ્યા છે, તો એમના પર જડુંબતા જોખમને લઈને હવે છેક તમે કેમ જાગ્યા? એક સવાલ વારંવાર કે તમે હતા ક્યાં અત્યાર સુધી? જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદારી કોણ લેત? જે પ્રકારે તમે હરણી હત્યાકાંડમાં જવાબો આપી દીધા, તમે કદાચ અહીંયા આ પ્રકારની ઘટના સર્જાઈ હોત અને આવા જવાબ આપીને નીકળી જાત. વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ હોત તો પછી માસૂમના ભણતરનું શું? અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે વૈકલ્પિક વ્યવસ્થાનું તમે કહી દીધું કે 7 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા કરી લેજો, પરંતુ જો 7 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા ન થાય તો નાના બાળકોના ભણતરનું શું?
અને આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે શાળા નિરીક્ષક વહીવટનગર પ્રાથમિક શિક્ષણ સમિતિથી જોડાઈ ચૂક્યા છે ધવલભાઈ પટેલ. ધવલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. ધવલભાઈ, આપને એ પૂછવું છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, નિર્ણય કયા આધારે લેવામાં આવ્યો છે? શાળાઓની જે જર્જરિત હાલત છે શું અત્યારે દેખાય?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની જે શાળાઓ છે તેના આચાર્યશ્રીઓ દ્વારા પોતાના બિલ્ડિંગને મરામત અને ક્યાંક ને ક્યાંક સમારકામ માટે વારંવાર વડોદરા મહાનગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવતો હોય છે અને આ પત્ર વ્યવહારના આધારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ મુજબ નોટિસ આપવામાં આવતી હોય છે. તો આ અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે તે સમયાંતરે જે નોટિસ વડોદરા મહાનગરપાલિકા જ્યારે જે બિલ્ડિંગની અંદર મરામતની જરૂર હોય તે આપવામાં આવતી હોય છે, તે અનુસંધાનમાં નોટિસ અત્યારે હાલ મળેલી છે.
ધવલભાઈ, તમે નોટિસ આપી દીધી અને નોટિસમાં તમે એ પણ જણાવ્યું કે 7 દિવસનો સમય છે, તમે તમારી રીતે વૈકલ્પિક વ્યવસ્થા કરી લેજો. શું આટલું સરળ છે કે શાળાના બધા જ બાળકોને 7 દિવસની અંદર અંદર બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવી? શું આપને લાગી રહ્યું છે કે આનો અમલ એટલી સરળતાથી થઈ શકે?
અત્યારે હાલ જે નોટિસ વડોદરા મહાનગરપાલિકા તરફથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંચાલિત શાળાઓને આપવામાં આવેલી છે તેનું અત્યારે અમે સર્વેની કામગીરી કરી રહ્યા છીએ. સમગ્ર શિક્ષણની ટીમ અને અમારી ટીમ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા માટે હાલ ચકાસણી થઈ રહી છે. અમે 2 દિવસથી સર્વેની કામગીરીમાં અત્યારે હાલ લાગેલા છીએ.
ધવલભાઈ, ચકાસણી થઈ રહી છે, બધી જ વાત બરાબર. આપના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે નિર્ણય પણ આવકારદાયક છે. સવાલ માત્ર એક જ છે કે અત્યાર સુધી તમે તમામ લોકો ક્યાં હતા?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે તે શાળાઓની અંદર ટોટલ 119 શાળાઓ છે. આ 119 શાળાઓ પૈકી જે હાલ 20 બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવેલી છે તે બિલ્ડિંગો દ્વારા આચાર્યો દ્વારા પણ વારંવાર વડોદરા મહાનગરપાલિકાને અને નગર શિક્ષણ સમિતિને પત્ર વ્યવહાર કરવામાં આવતો હતો અને વડોદરા મહાનગરપાલિકાએ ક્યાંક ને ક્યાંક એ પત્ર વ્યવહારના આધારે જ અત્યારે શાળાઓને નોટિસ આપવામાં આવી છે કે તે અન્યથા ખસેડવામાં આવે અને એ નોટિસના આધારે અમે અત્યારે જોઈ રહ્યા છીએ કે બીજી નજીકમાં ક્યાં ખસેડી શકાય. અને સમગ્ર શિક્ષા અભિયાન સાથે પણ અમે આ શાળાઓ બાબતે ગુજરાત સરકારમાં પણ રજૂઆત કરી છે કે ઝડપી ઝડપી આ શાળાઓ બનાવવામાં આવે અથવા સમારકામની જે જરૂર છે ત્યાં સમારકામ કરવામાં આવે.
બિલકુલ. ધવલભાઈ, તમે શાળા નિરીક્ષક છો અને તમારી જવાબદારી બને છે કે શાળા કઈ હાલતમાં છે, કઈ રીતે ચાલી રહી છે, આ બધી તમારી જવાબદારી બને છે. અમે જે અત્યારે અમારી ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો બતાવી રહ્યા છે, શાળાની હાલત એકદમ ખખડધજ છે. કદાચ ભંગાર કરતા પણ નીચલી કક્ષાની આ હાલતને ગણાવી શકીએ એટલી ખરાબ પરિસ્થિતિમાં બાળકો ત્યાં ભણતા હતા. ધવલભાઈ, સવાલ એ થઈ રહ્યો છે, તમે વારંવાર નોટિસ આપી દીધી, નોટિસ પછીની એટલી અસરકારક કાર્યવાહી કેમ ન કરવામાં આવી? તમે અચાનક જ આવીને એમ કહી દો છો કે આ શાળાઓ નહીં ચાલે અને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી લો.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે તે પૈકી 5 શાળાઓ એવી છે કે જેનું હાલ અત્યારે નવી બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. 11 સ્કૂલો એવી છે કે જે અત્યારે હાલ ટેન્ડર પ્રક્રિયા વર્ક ઓર્ડર આપવાની સ્થિતિમાં 11 શાળાઓ છે અને બાકીની 6 શાળાઓ રિપેરિંગ કામની અંદર ઓલરેડી સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા લેવામાં આવેલી છે. માટે સમયાંતરે કચેરી દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે નોટિસ આપવામાં આવી છે તે શાળાઓ માટે પણ અમે અત્યારે ટાસ્ક ફોર્સ આખી બનાવી છે અને સર્વેની કામગીરી કરી રહ્યા છીએ અને જેમ જેમ અમને ખ્યાલ આવશે તેમ તેમ એ બાળકોને કઈ રીતે શિફ્ટ કરવા અથવા શાળાનું રિપેરિંગ કઈ રીતે કરવું તેનો એક્શન પ્લાન અમે બનાવી રહ્યા છીએ.
ઠીક છે ધવલભાઈ, તમે કીધું સમયાંતરે કામગીરી કરવામાં આવતી હતી. હવે તમારા દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે, 10-10 હજાર બાળકો એ બધી જ શાળામાં ભણતા હતા, અચાનક તમે આ નિર્ણય લઈ લીધો. ચલો, એમને વૈકલ્પિક વ્યવસ્થા ન મળી તો પછી એ બાળકો શું કરશે? એમના શિક્ષણ તો પ્રશ્નાર્થ ચિહ્ન પર આવી ગયું ને?
નિર્ણય વડોદરા મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવેલો છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા વતી હાલ વાત કરી રહ્યો છું, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની પેટા સંસ્થા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા છે અને આ નોટિસના અનુસંધાને અમે તેમની સાથે પત્ર વ્યવહાર કરી રહ્યા છીએ. અમારી મિટિંગો પણ થઈ રહી છે અને સંયુક્ત રીતે વિદ્યાર્થીઓને નુકસાન ન જાય એ મુજબનો નિર્ણય આગામી સમયમાં લેવામાં આવશે અને હાલ અમે તેના પર જ કામગીરી કરી રહ્યા છીએ.
ધવલભાઈ, આગામી સમય આગામી સમય કરીને એક તો પહેલી વાત કે તમે અત્યાર સુધી નોટિસ જ આપી છે, કોઈ કડક કાર્યવાહી નથી કરી. જો તમે શરૂઆતથી જ એવું કરી દીધું હોત કે આજથી એક બે શાળા, એક બે શાળા એમ કરીને કામગીરી કરી હોત તો કદાચ આ સમય ના આવ્યો હોત કે એક સાથે આટલી બધી શાળા બંધ કરવાનો વારો આવે. અને બીજી વસ્તુ કે જે આ જર્જરિત હાલતમાં બાળકો ભણી રહ્યા છે, હવે કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ?
અત્યારે જે 20 શાળાઓની નોટિસ આપવામાં આવેલી છે તે પૈકી માત્ર 11 શાળા બિલ્ડિંગ એવા છે કે જેમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે. બાકીની 9 શાળાઓ છે ક્યાંક ને ક્યાંક રિપેરિંગ થઈ શકે તેમ છે અને જ્યારે જ્યારે પણ શિક્ષણ સમિતિ દ્વારા સર્વે કરવામાં આવતો હોય અને જે બિલ્ડિંગો ડિમોલિશનમાં આવતા હોય તેને ડિમોલિશનની પ્રક્રિયા કરવામાં આવે છે. મેં આપને હમણાં જ કીધું કે અત્યારે હાલ 5 નવા શાળા બિલ્ડિંગની કામગીરી ચાલુ રહી છે. 11 શાળા બિલ્ડિંગ એવા છે કે જેને વર્ક ઓર્ડર આપવાનું ટેન્ડર બહાર પડી ગયા છે અને બાકીની 6 શાળા છે તેનું મેન્ટેનન્સ વર્ક મંજૂર થઈ ગયેલું છે. આમ જ્યારે જ્યારે આઈડેન્ટિફિકેશન થાય છે ત્યારે ત્યારે નગર શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે બિલ્ડિંગ રિપેરિંગ અને કરવામાં આવે છે અને બાળકોનું હિત ધ્યાનમાં રાખી નિર્ણય લેવામાં આવતો હોય છે.
ઓકે, તમે કીધું કે શાળાઓને એક બાદ એક કાર્યવાહી કરવામાં આવતી હતી, સમારકામ ક્યાંક ચાલી રહ્યા છે. તમે 20 શાળાને લઈને વાત કરી છે, એક સાથે 20 શાળા. તમને લાગી રહ્યું છે કે આખા શહેરમાં એક સાથે 20 શાળાનું આ પ્રકારનું સંચાલન કરવું એટલું બધું સરળ છે? શું આટલું સરળ છે જેટલું બોલી દેવું સરળ છે કે અહીંયાથી તમે હટાવી લેજો, વૈકલ્પિક વ્યવસ્થા કરી લેજો, એને અમલમાં મૂકવું આટલું સરળ આપને લાગી રહ્યું છે આપને?
એ બાબતે જ અત્યારે હાલ અમારી ટીમ કામ કરી રહી છે. અમે અત્યારે શાળાના સર્વે કરી રહ્યા છીએ.
શું કામ શું કરી રહી છે?
શાળાની નજીકમાં કોઈ એવી પ્રોપર્ટી હોય જે વડોદરા મહાનગરપાલિકાની હોય, અત્યારે હાલ બાળકોને નજીકમાં કઈ
ઠીક છે, આપણી સાથે નિમેશ પંડ્યા જોડાઈ ચુક્યા છે, નગર પ્રાથમિક શિક્ષણથી જોડાઈ ચુક્યા છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મારો સવાલ એ છે કે જે નોટિસ આપવામાં આવી છે, 20 શાળામાં ભણતા 10,000 જેટલા વિદ્યાર્થીનું ભાવિ જોખમમાં મુકાઈ ગયું છે. અચાનક જ શાળા જર્જરિત હાલતમાં છે એ દેખાઈ ગયું છે બધાને, આપની શું પ્રતિક્રિયા?
હરણી બોટકાંડ થયા પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી એમની સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 20 શાળાઓને તાત્કાલિક નોટિસ આપી જર્જરિત હાલતમાં છે, કાં તો રિપેરિંગ કરો કાં તો અન્યત્ર કોઈ જગ્યાએ ખસેડો એવું અમને જણાવવામાં આવેલું છે. આ સૂચના મળ્યા પછી અમે લોકોએ તાત્કાલિક શાળાઓની વિઝિટ થઈ અને શાળાઓ ખરેખર ભયજનક છે કે નહીં એની તપાસ ચાલુ કરી દીધી છે. અને કોઈપણ સંજોગોમાં અમે લોકો બાળકોના શિક્ષણના ભાવિ સાથે છેડા થઈ શકે એવું છે નહીં. અમે બાળકોની સંખ્યા કેટલી છે, બાળકોને કઈ જગ્યાએ શિફ્ટ કરી શકાય કે ના કરી શકાય અને ચાલુ સત્રમાં બાળકોને શિફ્ટ કરવા હિતાવહ છે કે નહીં એ વાલીઓની સંમતિ સાથે શાળાના તમામ આચાર્યોની બેઠક બોલાવીને.
ઠીક છે મિનેશભાઈ, બધી જ વાત આપની સાચી, પરંતુ આટલો સમય વીતી ગયો અને જે શાળાની હાલત જોઈ છે, ખંડેર અવસ્થામાં શાળા છે, પગલાં કેમ ન લેવામાં આવ્યા?
હા, ઘણી શાળાઓમાં જે નોટિસો આપેલી છે, કોર્પોરેશને ભૂલથી નોટિસ આપી છે. ઘણી શાળાઓ ઓલરેડી અમારી બંધ થઈ ગયેલી છે, છતાં પણ એ શાળાઓમાં કોર્પોરેશનના રેકોર્ડમાં છે નહીં કે શાળા બંધ થયેલી છે કે નહીં થઈ, છતાં બી એ શાળાને નોટિસ આપેલી છે. અને છેલ્લા 5 વર્ષમાં કોર્પોરેશન તરફથી કોઈ શાળાનું મરમ્મત થયું નથી.
મિનેશભાઈ, અમે જે દ્રશ્યો બતાવી રહ્યા છે, આ દ્રશ્યો જે જોઈએ છે ને તો એકવાર થથરી જઈએ છે કે જો કદાચ અહીંયા દુર્ઘટના સર્જાઈ હોત તો બાળકોની હાલત શું થઈ હોત, પરંતુ નોટિસ થકી જ આપ સૌએ સંતોષ માની લીધો.
કોર્પોરેશન નોટિસ આવ્યા પછી અમે તાત્કાલિક એની પર એક્શન લીધેલા છે. જ્યાં જ્યાં બી નોટિસો આવી છે એની સ્થળ સ્થિતિની મુલાકાત લઈને આગળ પણ અમે લીધેલી છે. અમુક શાળાઓ અમે રિપેરિંગ કરાવી દીધેલી છે. હવે આટલી વર્ષો જૂની, 25-30 વર્ષ જૂની શાળાઓ હોય એ કોઈ પણ સંજોગોમાં આજના સ્ટ્રક્ચર રિપોર્ટ પ્રમાણે એ હિતાવહ ના હોઈ શકે. એ આપ બી માની શકો છો કે આજે એવું સ્ટ્રક્ચર
મિનેશભાઈ, નોટિસ આપી દીધી છે, કામ કરવામાં આવી રહ્યું છે. આ બધી જ રમતોમાં જો કોઈના માથે ખતરો હોય તો એ બાળકોના માથે ખતરો છે. આપણે તો રમત રમી લેશું કે આ કહી દીધું છે, આ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે.
તાત્કાલિક એ બાળકોને ક્યાં અમે શિફ્ટ કરી શકીએ એની ચર્ચા વિચારણા શરૂ કરીને શાળાના આચાર્ય જોડે ક્યાં ક્યાં સેફ જગ્યા છે એ જગ્યા પર એમને ખસેડવા માટેના અમારા પ્રયત્નો શરૂ થઈ ગયા છે. એટલે અમે ટૂંક જ સમયમાં એ બાળકોનું ભાવિ સાથે કોઈ છેડા ના થાય એના માટેના અમે પ્રયત્નો શરૂ કરી દીધા છે.
મિતેશભાઈ, તમે વડોદરા મહાનગરપાલિકા પર આ દોષનો ટોપલો ઢોળી અને બચી ના શકો, જવાબદારી તમારી પણ એટલી જ બને છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત અમારી શાળાઓ હોય છે. કોર્પોરેશન તરફથી વારંવાર એ શાળાઓમાં અમે લોકોએ વારંવાર જવાબ નોટિસો આપ્યા પછી બી કે રિપેરિંગ કરી શકો એવી નોટિસો આપ્યા પછી બી, અરજીઓ આપ્યા પછી પણ કોર્પોરેશન તરફથી અમને કોઈ રિપેરિંગ થયું નથી. આ સત્ય હકીકત છે.
ઠીક છે, તમે કેટલી નોટિસ આપી?
દરેક શાળાના આચાર્યએ મિનિમમ 5 વર્ષમાં દરેક શાળાના આચાર્યો જે જર્જરિત હાલતમાં જે શાળાના આચાર્યોને આપ પૂછી શકો છો, શાળાના આચાર્યોને આપને નંબર બી આપી શકું છું, એ લોકોને પૂછી શકો છો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને વારંવાર પત્રો લખેલા છે.
ઠીક છે, તમે 5 વર્ષ સુધી નોટિસ આપતા રહ્યા, 5 વર્ષમાં એક્શન લેવાનું હતું પરંતુ ના લેવાયું અને હવે તમે અચાનક જ એક્શન લઈ લીધું કે શાળાઓ ખાલી કરી દો.
કોર્પોરેશન તરફથી નોટિસ બન્યા પછી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે શાળાઓને ક્યાં શિફ્ટ કરી શકીએ, શાળાઓના બાળકોનું ભાવિ ના બગડે એના માટે અમે એસએસએ સર્વ શિક્ષણ અભિયાન તરફથી આપને એક વસ્તુ જાણવી જોઈએ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોર્પોરેશન સંચાલિત છે. એ કોઈપણ સમિતિના ચેરમેન કે શાસન અધિકારી કોઈપણ સમિતિમાં રિપેરિંગનું કામ હોય કે નવા બિલ્ડિંગ બાંધવાનું કામ હોય, સર્વ શિક્ષણ અભિયાન અને કોર્પોરેશન કરી શકે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પાસે એ હક છે નહીં અને એ અધિકાર છે નહીં.
ઠીક છે મિનેશભાઈ, તમે બંધારણ અને વહીવટી આ બધી વ્યવસ્થા અમને સમજાવી રહ્યા છો, બધી જ વસ્તુ બરાબર છે, પરંતુ અમે તો ચિંતા કરી રહ્યા છે બાળકોની. 10,000 જેટલા બાળકો છે, અલગ અલગ શાળા, બાળકોની ચિંતા છે અમને.
અમને પણ બે નગર પ્રાથમિક શિક્ષણ બાળકો વર્ષોથી અમારી શાળામાં ભણે છે. બાલવાડીથી ચાલીને 12મા ધોરણ સુધી અમે લોકો શાળા શરૂ કરી છે. બાળકોનું ભવિષ્ય સાથે છેડા એની બી ચિંતા અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો સાથે બધા અમે કરી રહ્યા છીએ. એવું નથી કે સમિતિને અમારી બી ચિંતા નહીં હતી. હવે અચાનક દુર્ઘટના થયા પછી આ કોર્પોરેશન તંત્ર જાગ્યું છે. અમે બી પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકોના શિક્ષણ અને એમની સલામતી સાથે કોઈ છેડા ના થાય.
ઠીક છે, કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાય એની પહેલા આપ સૌ જાગી ગયા, ભલે 5 વર્ષ સુધી નોટિસ આપી પરંતુ વહેલા જાગી ગયા છો એ બદલ આપનો આભાર અને આપનો આભાર Gujarat First સાથે જોડાવા બદલ. ધવલભાઈ, આપની પાસે આવવું છે, જે વાતચીત થઈ તમામ વાતચીત આપે સાંભળી, હવે આપના પર પણ એ જ સવાલ છે કે વારંવાર નોટિસ પાઠવવામાં આવી. સૌથી મોટો સવાલ એ છે કે 5 વર્ષ આપે નોટિસ પાઠવી અને સંતોષકારક માની લીધો કે નોટિસ આપી દીધી છે, કાર્યવાહી કરવામાં આવશે. શું કોઈ તમારી એવી જવાબદારી નથી બનતી કે ત્યાં જઈને કડક પગલાં લેવડાવો કે ભાઈ નહીં ચાલે આ શાળા?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા જ્યારે જ્યારે પણ શાળા મરામત કે શાળા કોઈ જર્જરિત શાળા હોય ત્યારે અમે વડોદરા મહાનગરપાલિકાને પત્ર વ્યવહાર કરતા હોઈએ છીએ. સમગ્ર શિક્ષા અભિયાનની કચેરી ગાંધીનગર ખાતે પત્ર વ્યવહાર કરતા નવીન શાળા બિલ્ડિંગ બનાવવાની કામગીરી હાથ ધરતા હોઈએ છીએ. મેં આપને આગળ પણ વાત કરી એ મુજબ જે જે શાળા બિલ્ડિંગ આઈડેન્ટિફાય થયા હતા તે તમામ શાળા બિલ્ડિંગની તોડી પાડવાનું અથવા નવા શાળા બિલ્ડિંગ મંજૂર કરાવવાની કામગીરી અમારા દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. અને અત્યારે હાલ પણ એવા ટોટલ ગણીએ તો 11, 5, 16 અને બીજી 6 શાળાઓ મરામત હેઠળ અમારા દ્વારા લેવામાં આવેલી છે.
ઠીક છે ધવલભાઈ, આપની પાસે આવું છું, પરંતુ એ પહેલા હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે કમિશનર દિલીપ રાણાને અમે ફોન કર્યો, Gujarat First એમને ફોન કર્યો, એમની પાસેથી માહિતી માંગવા, પ્રશ્નોના જવાબ માટે અમે તેમને ફોન કર્યો. તેમણે કહ્યું હું મીટિંગમાં છું અને આમ કહીને ફોન કાપી નાખ્યો. સાહેબ, તમે મીટિંગમાં છો, મીટિંગો કરતા રહી જશો, પરંતુ આજે શાળાની ખખડધજ હાલત છે, એકવાર એના પર નજર કરી લો. હરણી હત્યાકાંડ વખતે પણ તમને અનેક સવાલો પૂછ્યા હતા, પરંતુ એમાં પણ તમે વ્યસ્ત હતા, ત્યારે કેટલા બાળકોના જીવ ગયા હતા. હવે વડોદરા મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણા કે જેમની પાસેથી અમે જવાબ માંગ્યો, Gujarat First જવાબ માંગી રહ્યું છે કે આટલી ખખડધજ શાળા છે, તમે અત્યાર સુધી શું કરી રહ્યા હતા? અચાનક જ આ પ્રકારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ચલો, આવકારદાયક છે તમારા પગલા, પરંતુ તમે હવે આવા છટકબારી ગોતી રહ્યા છો. તમે કહી રહ્યા છો કે મીટિંગમાં છું, તમે જવાબ આપવાથી છટકી રહ્યા છો. કેટલીક વાર જવાબદારીથી તમે ભાગતા રહેશો? ગુજરાત ફર્સ્ટે એમને સવાલ પૂછ્યો, અમે સવાલ પૂછ્યો ત્યારે એમની પાસે સવાલનો જવાબ આપવા માટે સમય નથી. એટલે હવે તમે સમજી શકો છો કે આ 20 શાળામાં ભણતા 10,000 બાળકોના ભવિષ્ય માટે એમની પાસે કેટલો સમય હશે. હરણી હત્યાકાંડ વખતે પણ તમે ખૂબ વ્યસ્ત હતા, ત્યારે પણ તમારા પર અનેક સવાલો, અનેક પ્રશ્નાર્થ ચિહ્નો આવીને ઉભા થઈ ગયા હતા, પરંતુ ફરી એકવાર આ પ્રકારની લાપરવાહી દાખવવામાં આવી રહી છે. અમે પહેલેથી જ આપને સતર્ક કરવામાં ભાગ ભજવી રહ્યા છે, પરંતુ તમે વ્યસ્ત છો, તમે મીટિંગમાં છો. જો કોઈ દુર્ઘટના ન કરે નારાયણ અને ઘટી જશે તો પછી તમારા દ્વારા એ જ વાત કહેવામાં આવશે, છટકબારીઓ જ ગોતવામાં આવશે. ફરી એકવાર ધવલભાઈ પાસે જવું છે. ધવલભાઈ, તમામ લોકો કે જે જવાબ આપવાથી છટકી રહ્યા છે, હવે સવાલ આપને એ પૂછ્યો છે કે હવે આપના દ્વારા ચલો આ નોટિસ આપી દેવામાં આવી છે, 10,000 બાળકોના ભવિષ્યની સામે તમે પ્રશ્નાર્થ ચિહ્ન પણ ઉભો કરી દીધો છે, હવે તમારી આગળની કાર્યવાહી શું રહેશે? શું એમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો શું થશે?
અત્યારે હાલ વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે સર્વે કરી રહ્યા છીએ. નોટિસ અત્યારે 1-2 દિવસથી અમારી સમગ્ર ટીમ જે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છે, માન્ય ચેરમેન શ્રી, માન્ય વાઇસ ચેરમેન શ્રી, માન્ય શાસનાધિકારી શ્રી અને અમારી નિરીક્ષકોની સમગ્ર ટીમ છે, એ દરેક શાળાની મુલાકાત લઈ રહી છે અને નજીકમાં શું પોસિબલ ચાન્સીસ છે એના માટે એક્ટિવલી પ્રયત્ન કરી રહ્યા છીએ. અત્યારે હાલ અમારા પ્રયત્ન ચાલી રહ્યા છે.
ઠીક છે, આ પ્રયત્નો ચાલતા હશે, નોટિસ આપશો, ત્યાં જઈને કાર્યવાહી કરશો, એટલામાં કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદારી કોણ લેશે? મને એકવાર જવાબદારી કહી દેશો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં 119 શાળાઓ હાલ કાર્યરત છે અને તમામ શાળાઓ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ છે એ તૈયાર છે. બાળકોના જે કોઈ પણ શાળામાં રિસ્ક આઈડેન્ટિફાઈ થાય ત્યાં અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવતા હોય છે અને સતત મોનિટરિંગ કરવામાં આવતું હોય છે. એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા બાળકોની ચિંતા કરે છે ને એટલા માટે જ જે સમયાંતરે ગુજરાત સરકારમાં કે વડોદરા કોર્પોરેશન દ્વારા જે કામ કરવામાં આવતું હોય છે તે સમગ્ર ટીમ દ્વારા પત્ર વ્યવહાર દ્વારા કરવામાં આવતું હોય છે. ક્યાંક ને ક્યાંક નોટિસ મળી એ પણ એક સારી બાબત છે કે એના દ્વારા વધુ અસરકારક કામગીરી થઈ શકશે.
ઠીક છે. હવે જ્યારે વાત હમણાં જ આપની સામે કરી ત્યારે આપે સાંભળ્યું હશે કે 5 વર્ષથી નોટિસ આપવામાં આવતી હતી. 5 વર્ષ નોટિસનો ખેલ ખેલાઈ ગયો, એટલે હવે શું તમે લોકો એટલે જાગ્યા છો કે હરણી હત્યાકાંડ સર્જાઈ ગયો, નિર્દોષ બાળકોના જીવ જતા રહ્યા, કોર્પોરેશન એક બહુ મોટા સવાલના ઘેરામાં આવીને ઊભું રહી ગયું, એટલે તમે બધા જાગ્યા છો?
નોટિસ આપવી એ દરેક શાળાના આચાર્યશ્રી જ્યારે પણ શાળામાં કોઈ પણ રિપેરિંગ કામ અથવા કોઈ જર્જરિત પરિસ્થિતિ હોય ત્યારે પત્ર વ્યવહાર કરતા હોય છે અને આ ખૂબ લાંબી પ્રોસેસ છે અને જે શિક્ષણ સમિતિ દ્વારા તમામ આચાર્ય દ્વારા વડોદરા મહાનગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવતો હોય છે, એના આધારે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ આ નોટિસ આપવામાં આવેલી છે. હરણીકાંડ તો હમણાં થયો છે, પણ આ પ્રોસેસ સમયાંતરે ચાલતી હોય છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે આઈડેન્ટિફિકેશન થઈ અને તમામને નોટિસો મળેલી છે અને જેના અનુસંધાનમાં અત્યારે હાલ કામગીરી પણ ચાલી રહી છે કે જે રિપેરિંગની જરૂર છે ત્યાં રિપેરિંગ માટે આઈડેન્ટિફિકેશન થઈ રહ્યું છે અને જ્યાં નવીન શાળા મકાનની જરૂર છે ત્યાં અમે પ્રપોઝલ કરી સમગ્ર શિક્ષાને નવીન શાળા મકાન માટે પણ લખવાના છીએ.
બિલકુલ નહીં. ધવલભાઈ, તમે કીધું કે હરણી હત્યાકાંડ તો હમણાં થયો છે, પરંતુ નોટિસ પહેલેથી જ પાઠવવામાં આવતી હતી. હરણી હત્યાકાંડ જે તળાવ હતું ત્યારે પણ આવી જ બધી ત્યાં જઈને ફોટા પડાવતા હતા બધા, પરંતુ કોઈ એવું ધ્યાન ના આપ્યું કે કદાચ અહીંયા પણ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે. ચલો, અહીંયા દુર્ઘટના સર્જાઈ ગઈ હોત તો જવાબદાર કોણ હોત? તમે તો નોટિસનો ખેલ આખો રમી લીધો, પરંતુ તમારા દ્વારા કહેવામાં આવ્યું હમણાં જ કે હરણી હત્યાકાંડ હમણાં સર્જાયો, એટલે તમે આને પણ આટલું જ લાઇટલી લઈ રહ્યા છો?
ના મેડમ, તો આપે જે વાત કરી કે નોટિસ જે આપવામાં આવી રહી છે તો નોટિસ માટે દરેક શાળા સમયાંતરે લખતી હોય છે અને એના આધારે જ આ નોટિસ આપવામાં આવેલી છે. અમારા દ્વારા, અમારા આચાર્યશ્રીઓ દ્વારા કે અમારી સમગ્ર ટીમ દ્વારા દરેક શાળાની જે રિપેરિંગ કામ છે કે વિદ્યાર્થીઓની સેફટી છે એ સૌથી પહેલાં ધ્યાન રાખવામાં આવતું હોય છે. માટે આ પ્રકારનો જે પત્ર વ્યવહાર છે અમારા દ્વારા કરવામાં આવતો હોય છે. કોઈ એક બાબત ધ્યાનમાં લઈને આ કરવામાં આવતું નથી, આ કરવામાં આવતું હોય છે ને ધ્યાન રાખવામાં આવતું હોય છે સેફટીની બાબતમાં.
જી ઠીક છે ધવલભાઈ, આપનો પણ આભાર. આપ પણ ખૂબ વહેલા જાગી ગયા, કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય એ પહેલા, અને આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણય આવકારદાયક છે. ચલો, તમે વિદ્યાર્થીઓના જીવનની એક સારી એવી વાત વિચારી છે. તમે કહ્યું એમની જે સુરક્ષા છે એને ધ્યાને લીધું, પરંતુ ક્યારે હરણી હત્યાકાંડ સર્જાઈ ગયો, સવાલોના ઘેરામાં આવીને ઉભા રહી ગયા. 20 શાળામાં ભણતા 10,000 જેટલા બાળકોના ભવિષ્યની સામે તમે પ્રશ્નાર્થ ચિહ્ન ઉભો કરી દીધો છે. એકવાર કામગીરી કઈ રીતે થાય ગ્રાઉન્ડ લેવલ પર જઈને ચેક કરવું ખૂબ વધારે આવશ્યક છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.